અમારે કરણભાઈ સરગાસણ એમની યાદમાં ગાવું છે તારે. અરે રે ગે ગોધીનગર જિલ્લામાં.
તો દર્શક મિત્રો, વિડીયો બનાવતા ખૂબ જ દુઃખ થાય છે, કેમ કે મિત્રો, આપણા ઠાકોર ફેમિલીના મેમ્બર તેમના જમાઈ કરણજી ઠાકોરનું મિત્રો દુઃખદ અવસાન થયું છે. મારા ભાઈ, કરણજીને શ્રદ્ધાંજલિ આપતા જયેશ ઠાકોરે તેમના અંદાજમાં મિત્રો એક ગીત ગાયું છે. ગીત શું ગાયું છે મારા ભાઈ, તે હમણાં પાછળ આખું બતાવે જ છે. વિડીયો છેલ્લે સુધી જોજો. વિડીયો ગમે તો વિડીયોને એક લાઈક કરી નાખજો. મારા ભાઈઓ, અત્યારે કરણજી ઠાકોરના અવસાનથી આખા સરગાસણમાં અને મિત્રો તેમના જે મિત્રો છે અને તેમના જે સપોર્ટર ફોલોવર છે તેમાં પણ શોકનો માહોલ જોવા મળી રહ્યો છે. કેમ કે મારા ભાઈઓ, એવું પાત્ર કે જે બધાને હસાવતું અને મિત્રો આજે તે બધા લોકોને છોડી અને રડાવીને ચાલ્યો ગયો છે. તો મારા ભાઈઓ, આ ઠાકોર ફેમિલી અને તેમના જે ફોલોવર છે તેમાં અત્યારે ખૂબ જ દુઃખનો માહોલ ચાલી રહ્યો છે. તો બસ મારા ભાઈઓ આટલું, કેમ કે તેમના માટે કંઈ શબ્દો નથી. વિડીયો ગમે તો વિડીયો લાઈક કરી, ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.